ગુરુવારે સિટીલાઇટ રોડ પરના અજાણ્યા વાહનની અડફેટે એક માસૂમ બાળકનું મોત નીપજવા પામ્યું છે, જેના પરિવાર દ્વારા માસૂમની આંખોનું દાન કરી બે વ્યક્તિને અંધારી દુનિયાને રંગીન કરી છે. તો બાળકના અકસ્માતમાં મોત બાદ પરિવાર પર આભ તૂટી પડવા પામ્યું છે. સિટીલાઇટના સૂર્યપ્રકાશ રેસિડેન્સી કેમ્પસમાં અજાણ્યા વાહન ચાલકની અડફેટે 3.5 વર્ષનું એક માસૂમ બાળક કચડાઈ જવા પામ્યું હતું. ગુરુવારની મોડી સાંજે બનેલી ઘટના બાદ માસૂમના મૃતદેહને જોઈ પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યું હતું. પીડિત પિતાએ જણાવ્યું હતું કે અમે દીકરો ગુમાવ્યો છે, પણ એની આંખ કોઈનામાં જીવિત રહેશે તો અમને જોશે, બસ એ જ અમારી યાદ રહેશે તેમ કહી 3.5 વર્ષના આ બાળકની હાલ આંખ ડોનેટ કરી હતી. મૃતક બાળકની આંખો લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકે સ્વીકારી હોવાનું ડોક્ટર પ્રફુલ્લ સિરોએ જણાવ્યું છે. બાળકોની આંખો ભાગ્યે જ દાનમાં આવતી હોય છે. બાળકની દાનમાં આવેલી આંખો કોઈ બે વ્યક્તિ અંધારી દુનિયાને રંગીન જરૂર કરશે. તો મૃતક બાળકના પારિવારિક મિત્ર મનીષ જૈને જણાવ્યું હતું કે ઘટના ગુરુવારની સાંજે બની હતી. માસૂમ બાળક 3.5 વર્ષીય સેવર કોમ્પ્લેક્સના કમ્પાઉન્ડમાં બાળ મિત્રો સાથે રમતો હતો. ત્યારબાદ કોઈ સફેદ કલરની કારે કચડીને ભાગી ગયો હતો. બાળકોના કલ્પાંત લઈ સોસાયટીવાસીઓ ભેગા થઈ જવા પામ્યા હતા અને લોહીના ખાબોચિયામાં સેવન જોઈ ધ્રુજી ગયા હતા. તાત્કાલિક પરિવારને જાણ કરતા જ આખું પરિવાર દોડીને કેમ્પસમાં આવી જવા પામ્યું હતું. ઇજાગ્રસ્ત હાલતમાં પુત્રને જોઈ પરિવાર હોંશ ઉડી જવા પામ્યા હતા. માથામાં ઈજા થવાથી તબીબોએ બાળકના મૃત જાહેર કરતા જૈન પરિવાર ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યું હતું. શોકમાં ડૂબેલા પરિવારે માસૂમ સેવરની આંખ ડોનેટ કરી પુત્રને જીવંત રાખ્યો છે. સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર ડોક્ટર તેજસ ચૌહાણે આંખો ડોનેટ માટે મદદરૂપ થયા અને પોસ્ટમોર્ટમ કરી આપતા અંતિમ વિધિ કરાઈ હતી. મેડિકલ ઓફિસર ડોક્ટર શક્તિ આંબલીએ જણાવ્યું હતું કે લગભગ 3.5 વર્ષના બાળકની આંખ ડોનેટનો સુરતમાં પ્રથમ કિસ્સો હોય તેમ કહી શકાય છે. 5 વર્ષના બાળકની આંખ ડોનેટ કરાવી હોવાનું પણ મારા ધ્યાન પર છે. 65% આંખનું ડોનેટ સિનિયર સિટીઝન કરતા હોય છે, જોકે એનો ઉપયોગ બહુ જ ઓછો થાય છે. 80 વર્ષના લોકોની ડોનેટ આંખ માત્ર 3% જ કામ આવે છે. ચક્ષુ બેંકના ડોક્ટર પ્રફુલ્લ સિરોએ જણાવ્યું હતું કે હજારોમાં એક કેસ જોવા મળે છે, જેમાં 5 વર્ષની અંદરના બાળકની આંખ ડોનેટ થતી હોય છે. 2008માં જન્મના 2 કલાક બાદ બાળકનું મૃત્યુ થતાં લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકે આંખ ડોનેટ સ્વીકારી હતી. નાની ઉંમરે મળતું આંખનું ડોનેટ એ સારામાં સારું પરિણામ આપી શકે છે.